પોરબંદરના ગોસા ગામ નજીક એક રિક્ષા પલટી મારી જતા વૃદ્ધાનું મોત થયું હતું, જ્યારે અકસ્માતમાં તેના પરિવારના અન્ય સભ્યોને ઈજાઓ થઈ હતી, જે મામલે રિક્ષા ચાલક સામે ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના છાયામાં રહેતા ધીરુભાઈ દેવરાજભાઈ પાનખાણિયાએ નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ પાતાગામ ખાતે તેઓના સુરાપુરા બાપાનો હવન હોવાથી તેમની પત્ની અરુણાબેન, નાનો પુત્ર સાગર, પુત્રવધુ ડિમ્પલબેન, મોટાભાઈ કરશનભાઈ તથા બે ભાભીઓ નૈનાબેન તથા કંચનબેન અને ભત્રીજો વિપુલભાઈ સહિતના આ પડોશમાં રહેતા ખીમાભાઈ રામભાઈ બાપોદરાની રિક્ષા બાંધી પાતા ગામે ગયા હતા અને ત્યાં હવન કાર્ય પૂર્ણ કરી રિક્ષામાં પરત ફરી રહ્યા હતા. ત્યારે સાંજે ગોસા ગામ પાસે પહોંચ્યા ત્યારે રિક્ષા આડે કૂતરું ઉતરતા રિક્ષા ચાલક ખીમાભાઈએ અચાનક બ્રેક મારતા રિક્ષા પરનો કાબુ ગુમાવ્યો હતો, જેથી રિક્ષા પલટી ખાઈ જતા સ્થાનિકો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને ઇજાગ્રસ્તોને સરકારી હોસ્પિટલે સારવારમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે ભાભી કંચનબેનને મૃત જાહેર કર્યા હતા, જ્યારે અન્ય તમામને સારવાર અપાઈ હતી. આથી ખીમાભાઈ સામે પૂર ઝડપે રિક્ષા ચલાવી કંચનબેનનું મોત નિપજાવી અન્યને ઈજા કરવા અંગે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.